નમસ્કાર, આજના આઈટીઆઈના E-Learning Programમાં હું પ્રદીપ પ્રજાપતિ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા દહેગામ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત સાદા ડેવલપમેન્ટનું માર્કિંગ એ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. અગાઉ આપણે શીટ મેટલ પર જુદા જુદા આકારનું માર્કિંગ કરતા શીખી ગયા. ઇન્ડસ્ટ્રીઝમાં શીટ મેટલ ઉપર જુદા જુદા આકારનું માર્કિંગ કરીને તેમાંથી અલગ અલગ પ્રોડક્ટ બનાવવામાં આવે છે. જુદી જુદી પ્રોડક્ટ બનાવવા અને તેને આકાર આપવા માટે તેને બેન્ડ કરવાની જરૂર હોય છે. તે માટે તેને શીટ પર માર્કિંગ કરવું જરૂરી બને છે. તો આજે આપણે સાદા ડેવલપમેન્ટ માર્કિંગ વિશે માહિતી મેળવીશું. હવે આપણે આ મુજબની ટ્રે બનાવવા માટે સાદા ડેવલપમેન્ટનું માર્કિંગ કરવા માટે સૌપ્રથમ ઇક્વેશનની મદદથી ગણતરી કરી એકસો ત્રીસ બાય પંચ્યાસી એમએમનો શીટ મેટલનો ટુકડો કટિંગ કરી એને સ્ટ્રેટ કરી આ મુજબ માર્કિંગ શરૂ કરીશું. સૌપ્રથમ પહેલા બે સેન્ટર લાઇન ડ્રો કરીશું, ત્યારબાદ ડાયમેન્શન મુજબ સ્ટ્રેટ લાઇન માર્કિંગ કરી અને આપણે સાદા ડેવલપમેન્ટનું માર્કિંગ કરીશું. સાદા ડેવલપમેન્ટનું માર્કિંગ કરવા લંબાઈ અને પહોળાઈની ગણતરી આ મુજબના ઇક્વેશન પરથી આપણે કરીશું. તો દોરવાની લંબાઈ is equal to પાયાની લંબાઈ પ્લસ ટુ બાજુની લંબાઈ પ્લસ એક બાજુનો એલાઉન્સ. અહીંયા પાયાની લંબાઈ એંસી છે અને બાજુની ઊંચાઈ વીસ છે, તો આ ઇક્વેશનમાં ગણતરી કરતા દોરવાની લંબાઈ એકસો ને ત્રીસ એમએમ થશે. એ જ રીતે દોરવાની પહોળાઈ is equal to પાયાની પહોળાઈ પ્લસ બે ગુણ્યા બાજુની ઊંચાઈ પ્લસ એક બાજુનો એલાઉન્સ. અહીં પાંત્રીસ એમએમ પાયાની પહોળાઈ છે અને વીસ એમએમ બાજુની ઊંચાઈ છે, તો ઇક્વેશનમાં ગણતરી કરતા પંચ્યાસી એમએમ દોરવાની પહોળાઈ થશે. સાદા ડેવલપમેન્ટના માર્કિંગમાં આપણે જે સાધનોનો યુઝ કરવાના છીએ તેના વિશે થોડી માહિતી મેળવીએ. આ છે સ્નીપ, જેનો ઉપયોગ શીટને કટિંગ કરવા માટે કરીશું. આ છે મેલેટ. સ્ટીલ રૂલનો ઉપયોગ આપણે મેઝરમેન્ટને માપવા માટે કરીશું અને આ છે સ્ક્રાઇબર, જેનો ઉપયોગ લાઇન દોરવા માટે કરીશું. સાદા ડેવલપમેન્ટના માર્કિંગમાં આપણે ગણતરી કરી એ મુજબ એકસો ત્રીસ બાય પંચ્યાસી એમએમના ટુકડાનો ઉપયોગ કરીશું. સાદા ડેવલપમેન્ટના માર્કિંગ કરતી વખતે આપણે જે જોબ કટિંગ કર્યો છે તેના સેન્ટરમાં લંબાઈમાં અને પહોળાઈમાં એક એક લાઇન માર્કિંગ કરીશું. લંબાઈમાં એ ટોટલ લંબાઈ એકસો ત્રીસ એમએમ છે, તો એના અડધું માપ કરી અને ત્યાં એક સેન્ટર લાઇન માર્કિંગ કરીશું. એ જ રીતે પહોળાઈમાં પણ વચ્ચે એક સેન્ટર લાઇન માર્ક કરીશું.
હવે સેન્ટર લાઇન માર્ક કર્યા બાદ આ પહોળાઈના ભાગે સેન્ટર લાઇનથી ઉપરની બાજુ સત્તર પોઈન્ટ પાંચ અને નીચેની બાજુ સત્તર પોઈન્ટ પાંચ માર્ક કરીશું અને ત્યાં આપણે આડી લાઈન દોરીશું. ત્યારબાદ લંબાઈના ભાગે સેન્ટર લાઇનથી ચાલીસ એમએમ આ બાજુ અને ચાલીસ એમએમ આ બાજુ એમ માર્કિંગ કરીશું. ચાલીસ એમએમ એક ઊભી લાઈન દોરીશું. આ સ્ટેપ પૂરું થાય પછી જોબની ચારેય એજ પરથી પાંચ પાંચ એમએમ આપણે એક એક લાઈન માર્ક કરીશું. આટલું માર્કિંગ થઈ ગયા બાદ હવે ઉપરના પહોળાઈના ભાગે આપણે જે સત્તર પોઈન્ટ પાંચ એમએમ એ લાઈન માર્ક કરી હતી ત્યાંથી પાંચ એમએમ ઉપર એક લાઈન માર્ક કરીશું. એ જ રીતે તેની સામેની બાજુ પાંચ એમએમ નીચે એક લાઈન માર્ક કરીશું. આ માર્કિંગ થઈ ગયા બાદ બેવલ પ્રોટેક્ટરની મદદથી પિસ્તાલીસ ડિગ્રી સેટ કરી અહીંયાથી પિસ્તાલીસ, એ જ રીતે ચારેય બાજુ પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રી પાંચ બાય પિસ્તાલીસની લાઈન ડ્રો કરીશું.
ત્યારબાદ આ પોઈન્ટથી પિસ્તાલીસ ડિગ્રી ફરીથી માપ બેવલ પર વર્નિયર બેવલ પ્રોટેક્ટરનો ઉપયોગ કરી બીજી એક આમ આડી લાઈન માર્ક કરીશું. એ જ રીતે ચારે બાજુ પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રીએ માર્ક કરીશું. ત્યારબાદ આ જે પાંચ એમએમની લાઈન છે ત્યાંથી બંને બાજુ પિસ્તાલીસ ડિગ્રીથી એક લાઈન માર્ક કરીશું. એ એ પણ ચારે બાજુ એ લાઈન માર્ક કરીશું. હવે આપણે જે લંબચોરસ ટ્રે માટેનું ડેવલપમેન્ટ માર્કિંગ કર્યું તે આપણે જોઈ શકીએ છીએ. આજના પ્રેક્ટિકલમાં આપણે જોબ પર સાદા ડેવલપમેન્ટનું માર્કિંગ કરતા શીખી ગયા. હવે આપણે માર્કિંગ કરતી સમયે રાખવા પડતા સલામતીના પગલાં વિશે ચર્ચા કરીશું. તો સ્નીપનો ઉપયોગ સાવચેતીપૂર્વક કરવો જોઈએ. શીટની કપાયેલી ધારો પર હાથ ફેરવવો નહીં. કપાયેલા નકામા શીટના ટુકડાને એક જગ્યાએ એકઠા કરવા જોઈએ. તો આપણને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.